Atal Sarovar ખુલ્લું મુકાયાના માત્ર 24 દિવસમાં જ એક પછી એક વિવાદો સામે આવી રહ્યા છે. ત્યારે હવે એન્ટ્રી ટિકિટના 29.50ના બદલે ખુલ્લેઆમ રૂપિયા 30ની વસૂલાત કરવામાં આવી રહી છે અને વ્હીલચેર માટે 1000ની ડિપોઝિટ લેવાઈ રહી છે. સામાન કે બેગ રાખવા માટે વધારાના 30 રૂપિયાનો ચાંદલો કરવો પડે છે તેવું પણ સામે આવ્યું છે. જેના પગલે ડીએમસી નંદાણીએ જણાવ્યું હતું કે સંચાલકોને રૂબરૂ બોલાવીને જરૂરી સૂચના આપવામાં આવશે અને જરૂરિયાત મુજબ પગલાં પણ લેવામાં આવશે.
ટિકિટમાં જે જીએસટી છે એ તો સરકારશ્રીનો વેરો છે, એટલે એ તો વ્યાજબી છે. પરંતુ જે છૂટાની બાબત છે એ માટે ડેફિનેટલી એ લોકોને અમે બોલાવી અને સૂચના આપી દઈશું કે કાં ઓનલાઈનની વ્યવસ્થા કરે, જેથી કરીને છૂટાનો પ્રશ્ન ના રહે, અથવા બેંક સાથે ટાઈઅપ કરી અને જે પરચુરણ છે એની વ્યવસ્થા કરે, જેથી કોઈને રકમ નાની છે પણ એને માટે કોઈને અસંતોષ ન રહે.
રકમ નાની છે સાહેબ, પણ માની લો 1 લાખ લોકો આવે છે તો સીધા 50,000 રૂપિયા લે.
ના, બરાબર છે, કોઈ પ્રશ્ન નથી, વ્યાજબી વાત છે.
પછી જે સર આ બેગ રાખવાના 30 રૂપિયા, આવી કોઈ જોગવાઈ છે સર?
જોગવાઈ તો નથી, બોલાવી લઈએ એનો હેતુ શું છે અને એનું વ્યાજબી પર હોય તો એ મંજૂરી લઈને તે થઈ શકે છે.
વ્હીલચેરમાં 1000 રૂપિયા ડિપોઝિટ,
હવે સર, આ લોકોને આવવું હોય તો એક વખત તો પછી આ કેટલું એક વસ્તુ 60 રૂપિયામાં પડે જવામાં એન્ટ્રીમાં જ ખાલી 30 રૂપિયા બેગના, 30 રૂપિયા ટિકિટના, કેટલું વ્યાજબી ગણાય સર આ?
બેગ રાખવાના 30 રૂપિયા, 30 રૂપિયા ટિકિટ.
ના, બરાબર છે, અમે એમને બોલાવી લઈએ છીએ અને જે શક્ય નથી તે ના થવું જોઈએ.
સર, અત્યાર સુધી આ આટલા દી હાલતું બેગનું તો લોકોને કેટલી આ બેગ દ્વારા જ કેટલું એ લોકો કરોડ આ 20,000 રૂપિયાનું પબ્લિક આવતું હશે, 20થી 30 હજાર. બેગ કેટલા લઈને ઘરેથી આવતા હોય કોઈને ખબર જ કે બેગ લાવું કે ન લાવવું, એવું કંઈ જાહેરનામું છે જ નહીં.
નહીં, એમને બોલાવી લઈએ છીએ અને યોગ્ય વ્યવસ્થા કરાવી દઈએ છીએ ચોક્કસ.
ખાસ કરીને સર આ કેમેરાના જે પૈસા લેવાય છે 200 રૂપિયા, એવી કોઈ જોગવાઈ છે?
કેમેરાનું પ્રથમ વખત ધ્યાન આવ્યું છે, એ લોકો સાથે અમે વાત કરી લઈએ છીએ.
આવી જોગવાઈ છે સર કંઈ જ્યાં ડિપોઝિટ નહીં લેવાય છે એવી કોઈ જોગવાઈ છે?
ના, નથી કોઈ. ના, નથી કોઈ.
મંજૂરી વગર જ થાય છે?
જી.
ઓકે.